રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બે પોઈન્ટ સાઠ લાખનો પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી એલસીબી પૂર્વ કચ્છ ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી N N Chudasama, police inspector L C B નાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ કે જયરામ પેથાભાઈ ચવાણ તથા નિકુલસિંહ બહાદુરસિંહ વાઘેલા રહે બંને તકિયાવાસ વિસ્તાર, તાલુકો રાપરવાળાઓ સાથે મળીને જયરામ પેથાભાઈ ચાવડના તકિયાવાસમાં આવેલ પોતાના કબજાના રહેણાંક મકાનની બાજુમાં આવેલ બાથરૂમમાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂનો જથ્થો રાખી વેચાણ કરે છે. જેથી એલસીબીની ટીમ દ્વારા તે જગ્યાએ રેડ કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે રાપર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. હાજર ન મળી આવેલ આરોપીઓના નામ: જયરામ પેથાભાઈ ચવાણ રહે તકિયાવાસ વિસ્તાર, તાલુકો રાપર તેમજ નિકુલસિંહ બહાદુરસિંહ વાઘેલા રહે તકિયાવાસ વિસ્તાર, તાલુકો રાપર. કબજે કરેલ મુદ્દામાલની વિગત: સાતસો પચાસ એમએલની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો, કિંમત રૂપિયા બે લાખ સાઠ હજાર એકસો બે. આ સફળ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N N Chudasama તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.